વિદ્યાદીપ યુનિવર્સિટીના પ્રાંગણમાં ભારતીય વૈદિક પરંપરા અનુસાર પ્રથમ પદવીદાન સમારોહનું ભવ્ય ગૌરવ સભર અને સ્મરણીય આયોજન કરવામાં આવ્યું હતું વૈદિક પરંપરાગત રીતિ રિવાજો સાથે યોજાયેલો ઐતિહાસિક અવસર વિદ્યાદીપ યુનિવર્સિટીના શૈક્ષણિક ઇતિહાસમાં મહત્વપૂર્ણ ઉપલબ્ધિ સિદ્ધ થઈ હતી આ સમારોહને સ્વામી શ્રી લક્ષ્મણ જ્યોતિજી તથા સ્વામી શ્રી ગુણેશાનંદજી મહારાજની ગૌરવપૂર્ણ હાજરીથી આશીર્વચનોની સમગ્ર વાતાવરણ આધ્યાત્મિકતા ભારતીય સંસ્કૃતિ સંસ્કારોથી પરિપૂર્ણ થતા વિશેષ ગૌરવ મળ્યું વૈદ્રિક મંત્રોચ્ચારો દીપ પ્રજ્વલન પરંપરાગત રીતિ રિવાજો સાથે વિવિધ અભ્યાસક્રમોના પાંચસો એકવીસ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી પ્રેસિડેન્ટ શ્રી જયંતિભાઈ પટેલે પોતાના સંદેશમાં જણાવ્યું કે વિદ્યાદીપ યુનિવર્સિટી ડિગ્રી આપવાની સંસ્થા નથી પરંતુ સંસ્કાર શિસ્ત સામાજિક જવાબદારી ધરાવતા નાગરિકોનું ઘડતરનું ધ્યેય રાખે છે વિદ્યાદીપ યુનિવર્સિટીના વૈદિક પરંપરાગત પ્રથમ પદવીદાન સમારોહને વિદ્યાર્થીઓ વાલીઓ હાજર મહેમાનો દ્વારા વધાવવામાં આવ્યો આ સમારોહ યુનિવર્સિટીના ઉજ્જવળ શૈક્ષણિક ભવિષ્ય માટે મજબૂત પાયો રચ્યો હતો નમસ્તે હું હિરેન પટેલ વિદ્યાદીપ યુનિવર્સિટી વાઇસ પ્રેસિડેન્ટ આજે અમારો પ્રથમ દીક્ષાંત સમારોહ ફર્સ્ટ કન્વોકેશન યોજાયેલ છે એમાં આજે અમે એક ધાર્મિક રીતે એને હવન કરીને એને સેલિબ્રેશન કરી રહ્યા છીએ અને આ એક ધાર્મિકતાના કારણે વિદ્યાર્થીઓમાં એક આધ્યાત્મિકતા આવે છે જેના કારણે એને ભવિષ્યમાં ઘણા બધા આધ્યાત્મિકના ઘણા બધા ફાયદા હોય છે તો એનાથી અમે આ એક નવો પ્રયાસ કરી રહ્યા છીએ કે વિદ્યાર્થીઓમાં એક નવી નવી સારી સંસ્કારો મળે અને આગળ આ જ રીતે અમે એને વધારવા માગીએ છીએ આ આધ્યાત્મિકતાથી જે આપણે હજુ પદવીદાન સમારોહ આપણે કરીએ છીએ એમાં શું વિશેષતાઓ છે આમાં શું આપણે નવું કર્યું છે આ આધ્યાત્મિકતાના કારણે વિદ્યાર્થીઓમાં સંસ્કારનું સિંચય થાય છે પ્લસ એનામાં એકાગ્રતા વધે છે અને એકાગ્રતા આ એને સમયની મોટા મોટી એ કસોટી છે કારણ કે એકાગ્રતાથી એનું આગળનું કેરિયર એનું ભવિષ્યનું જીવન એના પર નિર્ધારિત હોય છે તો એનામાં ઘણો એનો ફાયદો થતો હોય છે સર આપ વાઇસ ચેરમેન છો વિદ્યાદીપ યુનિવર્સિટીના આપ આ આ વિદ્યાદીપ યુનિવર્સિટીને ભવિષ્યમાં કઈ દિશામાં લઈ જવા માંગો અમે આજે અમારું પ્રથમ કોનોકેશન છે અમે આવનારા વર્ષોમાં યથાવત આ રીતે અમારા કોન્વોકેશન ચાલતા રહેશે અને ભવિષ્યમાં આ જેટલી છે એના કરતાં આજે ભવિષ્યમાં આનાથી પણ વધારે વિદ્યાર્થીઓ અહીંયા કોનો દીક્ષાંત સમારોહ કોનોકેશનનો લાભ લે એ અમે આશા રાખીએ છીએ આપણે તો હાલમાં અત્યારે કેટલી કોલેજો ચાલી રહી છે અને ભવિષ્યમાં આપણે શું નવું કરવા છીએ હાલમાં આપણી પાસે પંદર પ્લસ કોર્સિસ ચાલે છે અને ભવિષ્યમાં હજુ બી અમે ઘણા બધા કોર્સિસો નવા લાવવાના જઈ રહ્યા છીએ વિદ્યાર્થીઓના પ્લેસમેન્ટ માટે આપણે શું પ્રયત્ન આપણે કરી રહ્યા છે વિદ્યાર્થીઓના પ્લેસમેન્ટ માટે અમારી પાસે અમારી ટીપીઓની ટીમ છે ટીપીઓની ટીમ અમને પ્લેસમેન્ટ અપાવે છે પ્લસ અમારી પાસે ઘણી બધી કંપનીઓ સામેથી પણ એપ્રોચ કરતી હોય છે કે અમારે ત્યાં પ્લેસમેન્ટ તો અમે એમને પણ અહીંયા કેમ્પસ ઇન્ટરવ્યુ માટે બોલાવીએ છીએ અંતમાં આપ સુરત શહેરના લોકોને શું મેસેજ પાઠવવા માગો અંતમાં હું એટલું કહીશ કે અમારું એક નવું સ્લોગન છે યોર ટ્રસ્ટ અવર રિસ્પોન્સિબિલિટી કહેવાનો ભાવાર્થ એ જ છે અમારો કે તમારો ટ્ર તમે અમારા પર ટ્રસ્ટ મૂકો છો એને અમે રિસ્પોન્સિબિલિટીની રીતે લઈએ છીએ અને અમે એને સાકાર કરવાના સો ટકા પ્રયત્ન કરીએ છીએ નમસ્કાર ડૉક્ટર વિપુલ શાસ્ત્રી પ્રોવોસ્ટ વાઇસ ચાન્સેલર વિદ્યાદીપ યુનિવર્સિટી સર આજે આપણે પહેલો કાર્યક્રમ છે આ પ્રકારનું આયોજન આપણે કર્યું છે આજે અમારે માટે ખૂબ જ આનંદની અને એક ઐતિહાસિક સ્થળ છે કે અમે અમારું પ્રથમ કોન્વોકેશન કરી રહ્યા છે અને આ પ્રથમ કોન્વોકેશન જે છે તે અમે ભારતીય જ્ઞાન પરંપરા અનુસાર કરી રહ્યા છીએ એટલે આપ શ્રી જોઈ રહ્યા છો અહીં બધાને બતાવી બી શકો કે અમારો જે યજ્ઞ જે છે તેની પૂર્ણાહુતિ થઈ છે અમે આજે દરેક જેટલા પણ વિદ્યાર્થીઓ જે લોકોને ડિગ્રી મળી છે અને એની સાથે તેઓના ડીન શિક્ષકો અને બધા જ એકેડેમિક કાઉન્સિલ બોર્ડ ઓફ ગવર્નન્સ વાઇસ ચાન્સેલર પ્રેસિડેન્ટ વાઇસ પ્રેસિડેન્ટ બધા જ એ યજ્ઞમાં જોડાયા છે કારણ કે વિદ્યાદીપ યુનિવર્સિટીની જે એન્થમ છે વિદ્યા દાતી પાત્રતમ તો અમારો એ જ લક્ષ્ય છે કે વિદ્યા વિનયથી સોંપે છે વિનયથી પાત્રતા આવે છે પાત્રતાથી પછી ધન મળે છે અને ધનથી ધર્મ અને પછી ત્યારે જ રીતે રાષ્ટ્રનો વિકાસ થાય છે આવું કરવાનો સાહેબ આપણે વિચાર ક્યાંથી આવ્યો આવો વિચાર માટે અમને પ્રેરણારૂપ અમારા પ્રેસિડન્ટ અમારા જે પ્રેસિડેન્ટ છે શ્રી જયંતિભાઈ તે હંમેશા અમને પ્રેરણા આપે છે કે ભારતીય જ્ઞાન પરંપરા અનુસાર કરો અને આપણા જે વિદ્યાર્થીઓ જે છે તેને જ્ઞાનની સાથે સંસ્કાર મળતા રહે આથી જ અમે અમારું જે પણ વર્ગ છે તેની શરૂઆત પણ પ્રાર્થનાથી કરીએ છીએ અને આખા વર્ષ દરમિયાન એવા કાર્યક્રમો કરીએ છીએ કે જેનાથી વિદ્યાર્થીઓને જ્ઞાન તો મળે જ પણ જ્ઞાન સાથે સાથે પોતાનો ધર્મ છે પોતાની સંસ્કૃતિ છે તે પણ ખ્યાલ આવે આજે કેટલા વિદ્યાર્થીઓને આપણે ડિગ્રી એનાયત કરીએ અને કઈ કઈ ફેકલ્ટીઓમાં આજે આજે આપણે પાંચસો સત્યાવીસ જેટલા વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવા જઈ રહ્યા છે જેમાં નર્સિંગના વિદ્યાર્થીઓ છે સાયન્સના વિદ્યાર્થીઓ છે ફિઝિયોથેરાપીના વિદ્યાર્થીઓ છે ફાર્મસીના વિદ્યાર્થીઓ છે એમ ખુલે આઠ જેટલી ફેકલ્ટીના વિદ્યાર્થીઓ છે આ વિદ્યાર્થીઓ આજે જ્યારે આપ ડિગ્રી એના આપ કરી રહ્યા છો એ લોકોને શું મેસેજ પાઠવવા માગો બસ અમે એ જ મેસેજ આપ પાઠવવા માંગીએ છીએ કે હવે તમારો જે આગળની શરૂઆત છે તે શરૂઆતમાં આ જ રીતે તત્પરતા રાખજો અને તમને જે પણ જ્ઞાન મળ્યું છે તે જ્ઞાનનો ઉપયોગ કરી આગળ એજ્યુકેશન રિસર્ચ અને પ્લેસમેન્ટ આ ક્ષેત્રે આગળ વધજો અને અમે દરેક જ વિદ્યાર્થીઓ જે આજે ડિગ્રી મેળવી રહ્યા છે તે અમારે માટે ખૂબ જ આનંદની અને ગર્વની ક્ષણ છે અમે ઈચ્છીએ કે તેઓ સમગ્ર રાષ્ટ્રમાં વિદ્યાદીપ અને પોતાનું જે નોલેજ છે તેનો વિસ્તાર કરે અને ધીરે ધીરે વિશ્વમાં પણ આગળ વધે થેન્ક યુ Uh, hello my name is Himrata sharma i am an associate professor in nursing department vidyadeep university and uh, these all are my students. today we organized the convocation program so here we followed the that uh, sanatan dharma uh, yagna system uh, that is very special and i was the part of it and we all together we were the part of this program and i feel extremely happy that uh, i was able to participate in this program એન્ડ ધ હોલ ક્રેડિટ ગોઝ ટુ વિદ્યાદીપ યુનિવર્સિટી એન્ડ આઈ એમ પ્રાઉડ ધેટ આઈ એમ ધ પાર્ટ ઓફ વિદ્યાદીપ યુનિવર્સિટી મેડમ આપણે આખા વર્ષ દરમિયાન નર્સિંગમાં જે વિદ્યાર્થીઓને આપણે ભણાવ્યા છે એ લોકો અત્યારે કઈ દિશામાં આગળ વધશે તે વિશે પણ અમને કહું ઇન નર્સિંગ ફિલ્ડ નર્સિંગ ફિલ્ડ ફર્સ્ટ બી હેવ ટુ મોરલ વેલ્યુઝ ઓફ સ્ટુડન્ટ ગુડ હ્યુમન દેન આફ્ટર દે કેન સર્ચ ફોર ધ જોબ ઇન ફ્યુચર એઝ અર્સ એન્ડ દેયર ઇઝ મેની જોબ્સ આર અવેલેબલ ઇન ટીચિંગ ફિલ્ડ એઝ વેલ આપણે કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે In uh, our nursing department we are having many courses ANM, GNM, uh, PBBSC nursing and BSC nursing, MSC nursing. So there were more than 200 students today they participated from nursing department side but uh, there were various departments in our university. So about that we, uh, I have knowledge about only nursing department that more than 200 students were participated. જે વિદ્યાર્થીઓ હવે નવા વર્ષોમાં નર્સિંગમાં નર્સિંગના કોર્સમાં પાર્ટિસિપેટ કરવા માંગે છે અથવા એ ભણવા માંગે છે એને શું મેસેજ પટાવા માંગો છું ફોર ન્યૂ સ્ટુડન્ટ ફોર ન્યૂ સ્ટુડન્ટ ધેટ હિયર ઇન વિદ્યાધિક યુનિવર્સિટી ધ એન્વાયરમેન્ટ ઇઝ સો ગુડ ટીચર્સ આર વેરી ગુડ એઝ એઝ આઈ એમ ધ ફેકલ્ટી સો આઈ હેવ સીન હિયર આઈ સ્પેન્ડ ટુ યર ઇટ્સ બીન ટુ યર આઈ એમ વર્કિંગ હિયર ધ એન્વાયરમેન્ટ ઇઝ સો ગુડ હિયર and oh, harmony and oh, stress free and oh, more career opportunities are provided by the university campus selection uh, every year we are keeping so if a student will come here uh, they will learn so many things not only regarding that how to get a job but in personal life also how to be a good human being